મત વિસ્તારે લીડ આપી છે, એના માટે સમગ્ર કાર્યકર્તા પ્રજાનો પણ હું જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આભાર માનું છું. આજે સમગ્ર દેશની અંદર આપે જોયું છે કે જે રીતે બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી લડાણી, આખી અલગ પ્રકારની લડાણી, એમના સારથી તરીકે કામ કર્યું, કાર્યકર્તાઓ ઉપર જે જોશ સાથે બેન સાથે રહ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ સામ દંડ ભેદની નીતિ અપનાવી. એ પોલીસ તંત્ર હોય, એ વહીવટી તંત્ર હોય, એ બેંક હોય, ડેરી હોય, કોઈ જાતની એ ભારતીય જનતા પાર્ટી કચાશ નથી રાખી. લોકશાહીમાં જે ચૂંટણી લડાવી જોઈએ, બનાસકાંઠા જિલ્લામાં છેલ્લી કક્ષાની ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી લડી, પરંતુ પ્રજા જનતા આદરણીય ગેનીબેન સાથે, કોંગ્રેસ પક્ષ સાથે હતી. મત ગણતરી ચાલુ હતી, અંદર ગેનીબેન અમે બધા મત ગણતરીની અંદર જ્યારે ચડાવ ઉતાર જોયા, ઘણા કાર્યકર્તા હતાશ થતા હતા, ત્યારે અમે બેન કાર્યકર્તાઓને હૂંફ આપતા હતા ચૂંટણી એજન્ટોને કે ચિંતા ના કરતા, આપણે જરૂર ચૂંટણી જીતવાના છીએ. ક્યાંક થોડા માઇનસ થયા, પ્લસ થયા, પરંતુ દોતા મત વિસ્તારે લગભગ ગેનીબેનને દસ થી પંદર હજારની લીડ આપી. અને હું કાયમ કહેતો ગેનીબેનને કે પાલનપુર વિધાનસભામાં હું ઇન્ચાર્જ હતો, પાલનપુર વિધાનસભાએ આપણને લગભગ ત્રીસ હજાર કરતા વધુ મતોની લીડ આપી અને જીતનો જસ પાલનપુરે પણ આપ્યો. દિયોદર મત વિસ્તારે પણ વીસ હજાર કરતા વધુ મતની લીડ આપી. સાથે સાથે ધાનેરા હોય, થરાદ હોય, વાવ હોય, આપણે ઇક્વલ રહ્યા. જે આપણને ભય હતો ડીસા મત વિસ્તારની અંદર, હું ડીસા મત વિસ્તારના કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું કે જે ભારતીય જનતા પાર્ટી પચાસ હજારની લીડ માનતી હતી, તે આપણા ગામ ગ્રામીણ વિસ્તારની અંદરથી લગભગ ઇઠોતેર જેવા ઇઠોતેરસો વોટથી આપણે આગળ રહ્યા અને શહેરી વિસ્તારે પણ આપણને લગભગ વીસેક હજાર જેવા મત આપ્યા અને આપણે સૌએ પરિણામ લક્ષી પહોંચ્યા. આ જીત એ ગેનીબેનની જીત નથી, આ સમગ્ર કાર્યકર્તાઓની જીત છે, સૌના મહેનતનું ફળ છે. ઇતિહાસમાં પણ આપણે કોતરવાડામાં જ્યારે મિટિંગ હતી ત્યારે મેં ખૂબ ગંભીરતાપૂર્વક વાત કરી હતી કે બનાસકાંઠા જિલ્લાના ઇતિહાસની અંદર ઠાકોર સમાજને પંચોતેર વર્ષમાં પહેલી વખત કોંગ્રેસ પાર્ટી ટિકિટ આપી છે, ત્યારે આપણા સૌ માટે રાજકીય અસ્તિત્વનો સવાલ છે. એમાં ઠાકોર સમાજની સાથે અઢારે આલમે ગેનીબેન તરફી જંગી મતદાન કર્યું, આપણને પરિણામ મળ્યું. સાથે સાથે આજે મારે કહેવું છે, સમાજ પણ બેઠો છે, જે ક્ષત્રિય સમાજે, દરબાર સમાજે પણ તાકાતથી આપ જોઈ શકો છો જેટલા ઠાકોર સમાજે મતદાન કર્યું, એક પણ મત દરબાર ક્ષત્રિય સમાજે ન બગાડ્યું, કોંગ્રેસ પક્ષને જંગી બહુમતીથી મતદાન કર્યું.
બેનનું જ્યારે અમે ડીસામાં મામેરું ભરતા હતા ત્યારે અમારો ક્ષત્રિય સમાજ હતો, એ રાજપૂત સમાજ હોય, જાગીરદાર સમાજ હોય, રાવણા રાજપૂત સમાજ હોય, ત્યારે અમે બેનને વિનંતી કરી હતી કે બેનનું જ્યારે મોમેરું ભરવું છે, એમને ચૂંદડી ઓઢાડવી છે, ત્યારે મેં સમાજ આગળ વાત કરી હતી કે બેનનું આપણે ચૂંદડી તો ઓઢાડીએ છીએ, એની લાજ રાખવાની જવાબદારી આપણી છે. અને સમાજે ત્યારે મને અને ગેનીબેનને ખાતરી આપી હતી કે જ્યારે બૂથ કરે ત્યારે જોજો, ક્ષત્રિય સમાજના બૂથોમાં જે જંગી મતદાન કર્યું, સાથે સાથે ઇતર સમાજને પણ સાથે લીધી. આજે પરિણામ આપણા સૌને મળ્યું છે. હું આપ સૌને જસ આપું છું, આપ સૌની એકતાને અભિનંદન આપું છું, સાથે સાથે અઢારે આલમનો પણ આભાર માનું છું કે ગેનીબેનને અઢારે આલમે મત આપ્યા. દરેક સમાજ, ચાહે દલિત સમાજ હોય, એ ચૌધરી સમાજ હોય, રબારી સમાજ હોય, ઈતર સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, પાલનપુર વિસ્તારમાં પાટીદાર સમાજે પણ આપણને ખોબલે ખોબલે મત આપ્યાનું પરિણામ છે. ત્યારે આપ સૌની જવાબદારી વિશેષ વધી જાય છે અને મને વિશ્વાસ છે કે જે બનાસકાંઠા જિલ્લાના સાંસદ તરીકેની જવાબદારી ગેનીબેનના ઉપર આવી છે ત્યારે બેન ખૂબ સારી રીતે નિભાવવાના છે. ગુજરાતે પણ રાજીપો વ્યક્ત કર્યો, દિલ્હીની અંદર પણ જે ગેનીબેનનું સન્માન થયું, આદરણીય પ્રિયંકા ગાંધીજી લાખડી આવ્યા ત્યારે બોલ્યા હતા કે મારી બનાસની બેન ગેનીબેનને જ્યારે ગેનીબેનનું દિલ્હી સન્માન થયું અને પ્રિયંકા ગાંધીજી જોઈ કે સામેથી બધા સંસદ સભ્યો પોતાનો પરિચય આપ્યો હતો, ત્યારે પ્રિયંકા ગાંધીજી હસીને કહ્યું, ઓ એ તો મેરી બનાસ કી બેન ગેનીબેન હે. આ આપણને ગૌરવ થાય છે. મને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળી આવનાર ભવિષ્યની અંદર જિલ્લા તાલુકા પંચાયતની પણ ચૂંટણીઓ.